વાહ gj 2.
5,000 રૂપિયા મળી ગયા. ઓહ, 10 કિલો સોનું મારું. હે?
有人。
કેટલો વાગ્યો? ઓહો, 8 વાગી ગયા. આ નીલો જગાડતો નહીં. હાય, બહુ મોટું તો જવા દેજે મારે. અરે નીલ્યા, હેડ હેડ, જવાન છે, બોડીને લઈ જવાનું છે. હા, નીલ્યો જાગતો નહીં. મારે બોડીને ખવડાવવાનું છે, હજી તો સાર બાકી છે. બેટા, ભૂખ લાગી તને? હે, લાગી ને? ઉભો રહો. નીલ્યો જાગતો નહીં, કોઈ કરતો નહીં. હું આજે મોડો તો જગાડ. લે નીલે, એ નીલે, ઉભો.
શું છે લે?
અરે તને 12,72,000 પગારમાં હું રાખ્યો છે લે?
અરે આ તમે તો ધંભા, તમે તો વિચારીને જોઈને બંધ કરો.
હા, તો ફટાફટ સા બનાય, સા બનાવવાનું કરજે ફટાફટ. પેલી બોડીને લઈ જવાની છે.
તે આ લાકડો ભાગો, લાકડો ભાગો, હણો.
હા, તું જલ્દી ફટાફટ લાવજે જે.
લાકડો ભાગો.
અલે આઈ જા ફટાફટ, જલ્દી લેતા જઈ ચાંદ ખોટ ને બધું જવાનું છે. પેલી બોડી દૂધ ને બૂધ નહીં આલે તો હું ચાંદ બાપી છો. ચા મેલ ફટાફટ જલ્દી. હું કરતો તો આટલી કર જગાડાય ના મને વેલા ખબર જ નહીં પડી. જોજે બેટી બાપડી ભૂસી છે.
કેટલો નાખું ખોડ?
તને ખબર એમ નાક જેટલું નાખવું એટલું મને શું આવડે છે? અલે તારા ભાગ્યા લ્યો, તું ખાલી ચા મસ્ત બની દે ફટાફટ જલ્દી. પેલી બોડી બાપડી ભૂસી દી છે, મોદી પડશે તો શું કરવાનું પછી?
ચામાં નમક નાખવાનું છે?
નમક ચોહી આવતું હશે. આ 12,72,000 પગાર મળ્યા છે.
અરે નમક આવી ગયું છે, ભરાઈ ગયું.
આ તો ફટાફટ ચા બની દે. એટલે હું જઉં પેલી બોડીને થોડું પ્લે કરું.
એ ધંભા, એ ચા બની ગયો.
ઓ એ આયો આયો, ચા બન્યો?
ઓવે બળો
લા હેડ ફટાફટ લાવજે જે. આય લાય ચા કાઢજે. આ ચા કાઢ લે.
બળો ના પાછા
એ હા, નહીં નહીં, બ બ બ હાય, પેલી એ સાજી રકે બે સાજી તાર રકે બે.
જલ્દી પીજો, માર પીઓ. રાખી બી ધોવાલી છે.
અરે અરે, આ ચા બનાવ્યો છે?
કેમ?
ચામાં કોઈ શાદ નહીં, એકલું પેલી સાસ વેરી દીધી છે.
અલે લે,
ખાટો ભર સાસ દાડો બગાડ્યો મારો તો. લે, તારા કોમમાં કોઈ શાર જ નહીં. મારે જવું પડશે બોડી લઈ. લે ફટાફટ તું.
પણ હું દૂધ લેવા ગયો તો,
દૂધ છો તું એકલું સાસ વેરી છે, સાસ.
પણ પેલા ગોડો હતો દુકાન વાળો,
તું લે જે લે, તારા કોમમાં કોઈ શાર નહીં. તારા પગાર આલું છું હું. લે હેડ, પેલી લઈ લે.
પણ સંપલ તો પહેરવા જાદી ગયો. ધંભા કાયા થયા છે. આ ઘર ને ભરે ખુલ્લું મેલી જતા રહ્યા છે. ખોલજો ખોલજો,
ફટાફટ લે ફટાફટ.
લ્યો આખો પાછળ આખો. એ ઓરે ડાબા ઓ
અલે એવું ના કર, એવું ના કરાય.
શ્યામ.
રાખજે તું સારા જોઈ રાખજે. પેલા મંગાળા હેતરમાં ના જતી રહે, પાછી લડાઈ કરશે.
એ હા હા, કમ્પ્લીટ જ ચાલે છે.
હોય ને તું હું આ બેહું છું શાંતિથી, તું ખાલી હેતરમાં સાર હોય ને.
લે સર. ઓ એ હા,
આ પેલા મંગાળા હેતરમાં ના જતા રહે, લડાઈ કરશે પાછો. તું અમે પાછો એવો શું જ હોય ને, ધ્યાન રાખજે પાછો.
એ હારું.
નીલ્યો કઈ કરતો નહીં ને. સાડા 10 થઈ ગયા. ઓહો, આ ગરમી કેવી પડે છે. હાય, કાટું કામકાજ ચાલ્યો, લડાઈ ના કરાવજો, સારી વાત છે ને. પેલો મંગો પાછો લડવા જ બેસી રહ્યો છે. એ લડવું જ છે, મને ખબર છે બધી. હાય, આમ ઊંઘવા દેજે થોડું. હાય.
આ કોણ હે તને મંગાવ છે લે તા સર હે દબા ઓરે હે.
આપણને લે સાલ લેવા મોકલતો આવું.
શીખર.
મને તો જોર આવે છે સાલ લેવાનું, તો શું કરીએ કે
મને જોરદાર આવે છે. કેવા વાગે એક હતી.
લેવા તો જવું પડે સાલ તાણ આમ ઘેરથી મોકલતો તાણ. લે જલ્દી લે, જે આર્યું છે ઢો વાઢી નાખશે, શું કેવું?
અરે આ પેલી કોણ જાય હે?
અરે હા લે, કોકની ગાય સરસ હો.
પેલા મંગાવવાની.
અરે આ તો પેલો મંગાબાનું મીટર છે મહી બે, અને મંગોબા તો સેવા શું એ તો બોલશી બધાને.
ઓવે. મારતી હોય.
લે આ તો મને લાગે છે, આ તો મને લાગે પેલા યુવાની ગાય છે.
લે કી.
પેલા નીલે યુવાની, નીલે ભાજ્યો નહીં પેલા ધંભાનો, યુવાની ગાય છે.
હા. ઓવે ઓવે.
લે કે તાઈએ લે જલ્દી જલ્દી હેડ, જલ્દી હેડ, જલ્દી જલ્દી હેડ, જલ્દી લે,
લે જકી હશે લે.
એ આ હું કુટ કુટ કરી છે ને ફ્રી ફાયર ગઈ રોજ હજી ફ્રી ફાયર કુટ કુટ કરી છે.
હાકો હાકો, થોડી વાર.
ખબર નહીં પડતી, અમારું આખું ગુજરાત બગડી ગયું. બંધ કર, બંધ કર ચાલુ ફ્રી ફાયર
કશું ના થાય બા, થોડી વાર, થોડી વાર.
બંધ કર.
જલ્દી જલ્દી હેડ. અલે આ મંગાબા, મંગાબા, તમારા ખેતરમાં પેલો ધમલો અને એનો ભાજ્યો નહીં નીલ્યો, એ બે ગાયો સારું છે યાર.
અરે હાકો કે યાર, મરી ગયો, મરી ગયો.
આવાના હું કહું છું લે ફ્રી ફાયર બંધ કર, તને જાણનો કહું છું કે ખેતરમાં ઓટો મારે પેલો બાજરી થઈ ગયો.
અરે હાકો હાકો કાકા, 2 મિનિટ.
હેડ જે હેડ, પેલો ધમલો આવ્યો છે.
અમે સાર વાઢવા જતા ને તે જોઈ ગયા.
અરે થોડી વાર, થોડી વાર.
ના હેડ, બંધ કર લે તારું ફ્રી ફાયર
જલ્દી હેડો, જલ્દી હેડો,
અરે
હેડ.
જલ્દી હેડો,
આ ધમલાને ભમલાને ફોડી નો હેડ, મારું હોટું થઈ ગયું લે.
જલ્દી જલ્દી
આ લે હેડ
લે લે, પોણી પોણી લે લે, આજ તો ફોડી
હેડો, જલ્દી ફટફટ.
હેડ હેડ
નાખ.
अभी मजा आएगा ना भिड़ो।
લે બકારા કોરી, આજે તો ધમલાને ને ભમલાને બે ટુકડા કરી નાખો. અલે આ બાપરે ને હેડ હેડ મારવાની લઈ લે કોરી લે.
અલ્યા, જલ્દી હેડો મંગાબા, મંગાબા.
આજ તો ધમલાને ભમલાને પાર દેવો છે.
અરે હા યાર, ચમ પડી ગયો છું યાર.
આ હેલો પડી જાય પેલા ધમલાન
અરે આ
મરી ગયો ભાઈ યાર, પડી ગયો હું.
મારવા જવાનું છે.
આજ તો ધમાના ને બમાના પાર દેવો છે રોજ.
અરે ધમલાના બમલાના છોટરા પાડી નાખો.
હે ગોટે બનાવે છે? ના હોય, હું ખાવા આવું તાર.
પેલા રે ને ધમાનો પાછો ઉપાડો ઉપાડો.
આયો આયો તમલાનો પાછો. અરે આ
એક તો પેલા પેલા ભોય પાડી
લે
આ નાથો તો પડી જાય છે. આ નાથો.
લે મારો મોબાઈલ લે લેવા દે લે.
હાલો
આયો મારે કાઢ દે તો.
તો કોણ સો કોણ
કોનો જીતે તને ના નથી પાડી પેલી વખત ઢોર ચારવાની?
હાલો હાલો, આયરો જ ધંભાન પાછો.
કોણ છો?
હે
આયરો જ સારા છે, આયરો જ સારા છે.
છો તો તમારે ધંભા જો છે.
તમારા ખેતરમાં આયરો જ સારો છે
પણ મારા ધંભા
મેલ મેલ આરામ પાડો લે.
મંગાબા, આયરો જ સારો છે.
તને ના નથી પાડી તને કોને મોકલ્યો તો હેતર ઢોર ચારવા?
પણ પણ મારા ધંભા છે એટલે કીધું તું યાર.
હાલો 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 હાલો.
તો છે તાર ધમલો શેઠ?
જો તારો શેઠ
આ તો શો કા હે
હેટ હેટ ધમલા શેઠ જોડે હેટ.
લે હેડ.
લેડો.
બટન ને બટન સાફ તોડી નાખ્યો.
પકડ. તારા ધમલા શેઠ ને કોને કીધું તું? ના નથી પાડી પેલી વખત કે ઢોર ના બને તો મારા ખેતરમાં મારા બાજરીની માં ફાઈન નાખી તમે.
પણ
હેટ હેટ તારા ધમલા હટ હટ,
હે તારા શેઠ પહાણે હેડ તું.
લઈ લો લે.
જગા લે શેઠને, જગા લે શેઠને. ઉઠે ઉઠ, તને ના નથી પાડી કે મારા ખેતરમાં ઢોર ના બને તો જેમ આ બાજુ
ઉભો રહો ભાઈ.
ઊભા.
બરાબર ચાલે.
ચાલે પાડી બસ.
વાત તો કરો ને, પણ વાત તો કરો ને, હું તો
તને ના નથી પાડી,
ઈવન વાત કરવા દે મંગાબા, મંગાબા, ઈવન વાત તો કરવા દે મંગાબા.
તારા ભાગ્યાને બેને ના નથી પાડી.
અરે મંગાબા, અરે મંગાબા, ઈવન વાત તો કરવા દે યાર, કરવા દે ઈવન.
પાડી
અરે વાત કરવા દે, વાત કરવા દે.
વાત નહીં કરવાની. આખો ઈવન ના પાડી કે
અરે ઈવન હોભળો તો ખરા. અરે મંગાબા ઉભા રહો, એ નાથાબા, નાથાબા, અરે ઉભા રહો મંગાબા, મારો નહીં.
અલે મારો નહીં, મારો નહીં યાર.
અરે વાત તો હોભળો ઈવનની, વાત તો હોભળો યાર, વાત તો હોભળો.
અલે વાત તો યાર હો ભરતા જ નહીં યાર આ તો.
અરે આ વાત તો હોભળો મંગાબા, વાત તો હોભળો એની.
અલે બચાવો તો કરો.
ઓય સોન સોન
એ ઉભા રહો, વાત તો હોભળો.
અલે બચાવો તો
બે હારો વાત
બોલો
પણ ભૂલ થઈ ગઈ યાર. હા તો ભૂલ ભૂલ, અલે અલે ભૂલ થઈ ગઈ લે.
ઊભો કરો.
તને ના નથી પાડી તારા ભાગ્યાને કે બેહો અંદર ના જવા લેતા.
મંગાબા ભૂલ થઈ, મંગાબા ભૂલ થઈ ગઈ.
બે હારો, બે હારો નેચર, બે હારો
ભાઈ
પણ આટલો બધો મારો
એને.
બે, ભાઈ બે,
નતો, પણ હું લોહી લોહી થઈ ગયો.
બે
ભાઈ બે.
બે
બે નેચે બે.
તમે ના નથી પાડી તારા ભાગ્યા બેહવાનું કે ખેતરમાં ના જવા દેતા ગાયો તો શેમ કરે?
પણ હું આને એમ કીધું હતું કે હેતરમાં સારવાર લઈ જતે, પણ મને નથી ખબર તમારા, મને નથી ખબર તમા.
પણ આ તો વળી હેને બાજરી બાજરી ની માં ફાડી નાખી.
આજ પછી જશે આમાં.
અમે નહીં જઈએ એમ કહી દઈએ, નહીં જઈએ.
હારું હેડો, લાવ 25 લાખ, હેડો સમાધાન કરી દઈએ.
ખીચડી ખાવાના પૈસા નહીં, સમાધાન શું કરીએ?
હું ઢોર નો બોર ગાલો પર હવે હાલો.
નહીં પૈસા, પૈસા નહીં ખરેખર. ખીચડી જેમ જેમ કઈ ખાઈએ છીએ, 25 લાખ રૂપિયા કે લાવવામાં
કેમ મોઢાઈ નહીં ખાધા ખીચડી?
ખાઈએ છીએ, પણ માગી લાવી ખાઈએ છીએ.
હા જવા દે,
મંગાબા જવા દો, જવા દો.
જવા દેવા.
ચાલો જવા દે. આજ
લે હેડો હેડો.
આજ બધું ઢોર
પછી ભૂલ ના કરતા.
આજ પછી ભૂલ ના થવી જો.
બોર આવા ના જવા, આ ભૂલ ના થઈ જોવે.
નહીં કરીએ ભૂલ,
આ ભાજ્યાને કહી દો તમારા.
આ બા જન્મ દઈ દે તમારા.
સમજી જજે ભાઈ, બસ સમજી જજે સાહેબ.
હારું હેડો.
આટલી વખત તો જતા કરીએ છીએ.
આની થોડી બુદ્ધિ આલો.
હા,
હા મંગાબા જતા કરો. લે હેડો,
હા જવા દે, આટલી વખત જવા.
ભગવાન તમારો સારું કરે.
લે હેડો મંગાબા ઘેર હેડો આપડે તમે.
એટલે તારે કેવું તો હતું કે યાર હું શું માર્યો તો ખરેખર મારા બૈરા ઉપર પેલા એ થઈ ગયા છે યાર.
પણ યાર મને હું ખબર ઢોળી જતો રહે.
પણ તારે ધ્યાન રાખવા નતું કીધું, તારે પગાર હું કરવા આલું છું? હું શેવી માફી માંગી છે? કદી જીવનમાં કોઈને માફી નહીં માંગી હું, એ તને ખબર છે?
ઢોર નું મગજ હોય
ઢોરના મગજ ના હોય, તારા તો મગજ છે કે તારે નહીં? પેલો શેવો માર્યો છે બૈરામાં, જો મારા બૈરા જો પેલા પેલા એ થઈ ગયા છે.
ના ના, ઢોર નું મગજ હોત તો રોટલા શાક ખાતા હોત.
તાને હું શેવું કીધું, રોજ હારી હારી હોટલોમાં ખાવા જશું, પણ હું ગરીબ છું.
એ તો જતો રહે તાણ ઢોર તાણ વળી હૈન
શું કરવાનું કે અમ્માને મારા મોમાને ફોન કરવા દે. મારો ફોન, મારો ફોન, એ ફોન, મારો ફોન તો ખબર હે?
કરો તાણ. હે ના
ફોન એટલે મારવા લીધો તો મને યાર, મારો ફોન ખોવાઈ ગયો યાર.
બોલો કેમ મારે તો
આ હોય મારે તું જોજે ફોન.
ના દેખાતું જ નહીં.
અરે આ આયરો ફોન, ફોન, ફોન આયો. અરે આ પગ ઉપર છે પેલું શું તું એ?
અરે અરે લે ફૂટી ગયો.
અલ્યા લે, ફૂટી ગયો, જોજે ફોન ફૂટી ગયો. મને મારા મોમાને ફોન કરવો પડશે. ઓની તો દવા હું કરીશ, તું જો ખાલી.
કરજો કરો.
મને આ ફૂલો ફૂલો હાથ લગાડી ગયો છે ને, એને નહીં ખબર. એનો બધો પાવર મારો મોમો આવશે ને, બધો પાવર ઉતારી નાખશે. તું જોજે ખાલી.
આ શું કહે છો? બીજી ફળ ના પડે પાછી, નકે 4-5 જણા જ પાછા.
ઓહો, તું જો મારા મોમાને ફોન કરું, તું જો ખાલી. બોલતો ના, મોમાને ફોન કરું.
હલો મોમા, શું કરો મોમા?
હેલો, બોલ બોલ ભણા. ઓય ના, હું કરવા હેતર મોટો મારવા આવ્યો તો.
મોમા તો મારા અવાજ ઉપરથી કોઈ ખબર નહીં પડતી.
ભણા, તું શેમ રોવું છે? શેમ પેલો એમ કે છે?
મામા અમને તબ્બર માર્યો છે.
અરે આ ભણા કોને માર્યો?
પેલા મંગોભાઈ અમારે ખેતરમાં બાજુમાં એ મારે મારે
ઓવે, આપણો મંગો જાડિયો રે રે, આપણો પાડારો પાડા જેવો રે રે કે?
ઓવે બે જેવો લાગે છે ને એવો.
ઓવે
ઓવે પેલો નીલ્યો છે ને, એને હું સારવા મોકલ્યો હતો અને છે ને એને ખબર પડી ગઈ કે અને હું મોકલ્યો તો સારવા.
ઓવે, હા
તે પેલી આપણે પેલી હતી ને ગાય, પેલી રેલી હતી ને, એ રી જતી મોય અંદર ઈવાના ખેતરમાં.
ઓવે, હા.
તે મને પછી મારવા લીધો આઈને ઈ હોય. તે તમે આવો, એને મારવાનો છે, ગમે તે થઈ જાય, આપણે એને મારવાનો છે આજે.
તું ચિંતા નહીં કર, હું હાલ જ આ રેલગાડી બેહીને નીકળું.
મોમાં તે ગમે તે કરો, જેટલા છેલ્લા કિલોમીટર થાય.
ના ના, હાલ જ રેલગાડીના ઉપર બેહીને નીકળું. ના જતી હોય તારા સ્પેશિયલ કરું રેલગાડી, વાત કરું પણ તું હાલ આવું છું, તું ચિંતા નહીં કર.
હા મોમા, મોમા પણ આવો, પણ એને ઓકાત બનાવવાની બતાવવાની છે મોમા.
ઓકાત નહીં ને બધું બતાવી દઈએ,
હા મોમા, મારવાનો છે, એને મહી નાખવાનો છે.
ક્યાંકી વસ્તુ લેતા હું મારવા માટે.
પાડી દેવાનો નહીં.
અને આપડે 10 સરા અને 10 બંદૂકો અને 10 પેલી તોપ ગોળીઓ લેતા આવજો.
હા હા, અરે અરે આ ભોણા, તારા મોમાં એવું છે ને
હા ને?
પિસ્તોલ,
કે આ બધાની જરૂર જ નહીં પડે.
હા મોમાનો હાથ એવો છે.
પિસ્તોલ રહી ગઈ.
હા મોમા, હા
અરે ભોણા, હાલે ખાલી હાથ પડે ને હાથ, તો આ પિસ્તોલો બિસ્તોલો નહીં જરૂર જ નહીં પડે સડા બળવાની તો.
હા મોમા, તમે આવો હેડો, મારે કોઈ બંદૂકની જરૂર નહીં, તમે આવો ખાલી હેડો.
હા હા, હું આવું છું, હાલ જ બેઠો ટ્રેનમાં.
એ હા મોમા, મારા મોમો આવશે ને પછી તો ખબર નહીં, એવાની તાકાત જ નહીં કે મોમાના હાથ અડાડી.
હા,
મોમાનું બહુ મોટું નામ છે રાજસ્થાનમાં, તાણું છે.
એવું
ખાલી ગમે તે દુકાન જઈને ખાલી નામ લઉં મોમા તો વાર્તા પૂરી થઈ ગઈ.
એવું
તો મારે મારા બૈરા ફાડી નાખ્યા.
ભલ ભલો સલામ
આ તો જો આ બધું સાફ કરતું.
તું બચાવવા પડે તો વચમાં આટલી આ વખત જતો કરે, મને આવતી વખત તો મંગા આવીને જતો નહીં કરવાનો છું.
હું જો પછી આમ પડ્યો, હું એ મારતો જ તો, પણ તમે મારા બૈરા ફાડી નાખ્યા.
આ તો સારું ત્યાં બે છોકરો સમાચાર લાવ્યો.
કોરિયામાં તો વાંચી સોળ પડી ગયા.
પણ મંગાબા, તમને ખબર નહીં, એ ધમલો છે ને એક નંબરનો ચોર છે.
હા
એનું નામ છે, તમને ખબર છે? એ તો તમને કહેતો તો ખીચડીનું
ના ના, એવા મારે તો ને કદી આવશે નહીં પાછા.
હા.
ના, હોટલોમાં ખાવા જાય છે અને તો ડોન છે, તમને ખબર નહીં.
અરે માફી માંગતો તો રોતો તો એટલે જતો કર્યો.
અરે
ના ના, એરો જોજો, તમારું એક દારો તો કોક દગો આપશે તમને, જોજો. હાલ લેડો તાણ, અમે જઈએ અમે.
એ તો જોઈ લેજો.
હા રે તો જોવાઈ જાય પછી તને.
ના ના, તમને એક દારો તો દગો હાલવાનો એરો, તમે જોજો.
હા એ
લેડો તાણ, અમે તો
હા, તે તો
હા
જઈએ.
જોઈ લે હેડો.
હાલશે દારો હાલશે, પણ અમે હાલ તો જઈએ અમારી યાર સાર વાટવા.
હાર તાન આવજો તાન. અને આવું કઈ હોય તો કહેતા રહેજો.
કે તારે જો.
આ તો સાર વાટવા જતા ને જોયો કે એટલે તમને કહેવાય, તમે યાર ઘરના કહેવાય એટલે કેવું પડે અમે યાર.
હા હા, હું કહેતા રહેજો ને
હા તો કેતા રહેજો.
હાલ જઈએ તાન, લેડો ભાઈ આપડે.
સારવાર લેવી હોય તો લેતા આવજો ખેતરમાં. આ તો સારું કર્યું આયા બે જણા. વાય ના આપણે તો ઢોર ખાઈ તો આપણે શું ખોત?
અડધી બાજરી તો પૈ નાખી છે એમાં.
તાને જૂઠો દાંત વાળી નાખ્યું છે.
કોઈના હેડ મારે તો છે આપડે તો બસ તાન બાજરી તો.
હેડો ઘણું એટલું.
ચાલો.
ઉભા રહો, ઉભા રહો. પેલા ભોણાનો ફોન કરું. ભોણો સ છો પેલો તો. અલે હારું. પકડ લે. ભોણાનો ફોન કરું. ભોણો સ છો ઘેર તો દેખાતો નહીં.
હલો,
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 બોલો મોમા.
બોલો મોમા.
હા ભોણા, શું છો?
હું તો હેતરમાં છું મોમા.
હા, હું ઘેર આવીને બેઠો છું ને.
આવી ગયા મોમા તમે?
હા, આવી ગયો ગોડા. તા મોમાન આવતા વાર થાય.
ઓહો મોમા, હું તો વિચાર્યું નતું તો આટલી મિનિટમાં આવી જાવ, આટલા કલાકમાં આવી જશો.
અરે રેલગાડીમાં આવ્યો હું તો, શું વાત કરું છું.
એવું છે એમ ને? તો કઈ જગ્યાએ ઉભા છો તમે એમ કહો ખાલી મને.
હા,
ચોકન ઉભા છો તમે?
આ ઘરના બાજુમાં જ ઉભો રહ્યો છે, પાછળના ભાગમાં.
હા, તો હું પેલા નીલેન મોકલું હેડો. હન, હું હેતરમાં છું.
એ હા, જલ્દી મોકલજો ને, હાલો ગરમી લાગે છે યાર.
હન, એ હાર. હન, હા, એ હા હા, મોકલું મોકલું. તેથી નીલે ફટાફટ દોડજે તું.
લે તું ના તો મોમો આયા છે, મોમાને લઈ આય.
હા,
આ બધો નાટક કરું જજે, હાલ ફોન આવ્યો હોભળી ના તું. એ મોમો આયા છે, તને નહીં ઓળખતો?
કોણ મોમો? હમણાં ફોન કર્યો તે ચોકન છે તે
ઓ વાહ, જાય તો તું કહે છે કે હું નીલ્યો છું એટલે ઓળખી જઈ તને.
આવડી હેડો.
હન તું જા જલ્દી.
એ હા, લેવા મોકલ્યો પાછો મને તો પાછો. અરે ભાઈ,
બોલો.
પેલા ધમાભાઈ ના હગા આયા છે કોક, એ ચોકન છે?
હા,
મામા મામા.
અમે
આ મામા આય રે
ઓવા.
શીબડી જેવું મોઢું છે, શું બોલાય છે? તો મોટી અટકોણા છે.
તું કોણ છે ભાઈ?
હે મેં ભાજ્યો.
તું કોણ છે? ભાગ્ય ચમ તાર હું કા રાખ્યો છે?
ઓવે, મને ગેટો બકડો સારવા
ગેટો બકડો સારો ઈવન છો, ગેટો બકડો છે ઈવન તો.
બે હોશું પણ લાવવાની છે જો કિમનમ કીધું
એવું છે? એમનું ના કહેવાય ને.
પોઈન્ટ મારી તાર ના કે ભાણિયો તો તમારો તો છે
ઓહ, હા, શું છે ભણો તાણ? શું ગણે
તો પણ ખેતરમાં બેઠો છે.
ખેતરમાં બેઠો છે?
ઓહો,
ચમ તે કોઈ આ ગમ ઘેરની હાબાનો છે ને?
ના પેલા માર્યો છે, હાથ પગ ભાગી ગયા છે.
ઓહો, હેડો લે ખેતરમાં હેડો. અરે શું કર્યું તે મારે તો લે?
એ યાર શું વાત કરું કયો, પેલા ના મોય પે ગઈ બે હો.
ચમ બેહો પે ગઈ તે તું શું કરતો?
ઓહો,
તાન તાન સારવાર રાખ્યો છે તે તાણ
હું સારવા જ ગયો હતો પણ હું આ વાતે વળી ગયો હતો યાર ફોનમાં.
કોણ કોણ પણ?
એ તો હતું યાર, તમને થોડું કહેવાનું એ બધું.
અરે વધારે મારે ભણાને.
તાન અરે ટોટિયો ભાગી નાખ્યો. શું વાત કરો,
શું વાત કરું છું?
તમારો ભાઈ
અરે મોમો આયા? આવો મોમા, આવો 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 મોમા, આવો ભાઈ, આવો
અલે ભણા, બસ બસ બસ,
બે હો.
આવો આવો ભાઈ, આવો ભાઈ, બેહો.
લ્યો લે.
લે આપણે પાણી લેતે જલ્દી જઈએ. પાણી પડતા, પાણી પડતા કુવાથી.
પાણી પાવું પડે.
ઓ પાણી પાણી પાણી.
અમે મોટી અટકોણા છે, હું પાવું છું તમે વળી હું
બે બે તાઈ બે હો. અરે હું બે હો, એ આપણું ઘર જ છે. મારે ઘેર કોઈ નહીં એટલે તમને ઓય લાવ્યો. બે હો. હા.
પેલો તો ભાજ્યો છે શું છે યાર તમારી યાર, ચમ એવું બોલે છે?
કેમ? એને તો યાર બધું ડખો કરાવ્યો છે મારા તાને.
1 કરોડ આ બધાને 1 કરોડ માં લાયા છે. મોમા 1 કરોડ આલવાના છે કે નહીં આલવાના?
1 કરોડ આલવાના આ બધો.
આ બધા કિડનેપર છે તો તમને લાગુ ભણા.
હા.
તમે એવું સમજો છો? ઓને હાથ મર્ડર કર્યો છે, ઓને 2-3 મર્ડર કર્યો છે અને ચોરીમાં કેટલી વખત પકડાઈ ગયો છો. અને તમે અમને જેવા તેવા સમજો છો? મોમાન પૂછો, મોમાન કિડનેપર છીએ.
હા, ખેપટ જેવા લાગે છે. હું મર્ડર કર્યો છે.
મોમાન પૂછો, કિડનેપર છીએ.
અરે એ બધું જવા દે. પેલા ભણા પેલો સ શો કણે એને જઈને પેલો તો પાડી દેવો છે.
એ એના ઘેર છે. ઉભા રહો, પેલા નીલેમ બોલાવો, પેલા પાણી પીને આપણે નીકળીએ ના હોય તો. અલે નીલે, અલે જય કેટલા રહ્યો શિખર પાણી બનાવવા જો હું આ તો શિખર શું કરે છે?
હા બોલા બોલા ફટાફટ.
તારનો જોશું પાણી બનાવવા જો શું તું તો તારા એક એક કોમમાં ભલી વાત નહીં હોતો.
ના ના
પાણી આલ દે ફટાફટ બધો. મોમાં નાલ પેલા પાણી. આ બધા મહેમાન નાલ. હા, ઓય 10 મર્ડર ને એવું બધું કરેલું છે.
કોને
આ એ બધું આ બધું 10 મર્ડર કરેલા છે.
મોટી યાર કોણા છે તમે શું યાર?
અરે પેલા ખબર પડી ગઈ,
હમ હમ
મર્ડર કરેલો છે.
કોણે?
લે આ બધો ઓય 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 તાનું છે.
ના ના, ખેપટ જેવા છે ને તમે શું યાર વાત કરો છો?
એટલે હાચી
આ મોરવા જેવો મોઢો છે ને એનો જુઓ કે
મોરવા જેવો જે વાત સાચી છે, મર્ડર કરેલો છે.
પેલા તો શીબડી, પેલા તો શીબડી જેવું છે. ના પીવો તો
લ્યો લે, આપણે મમા ના તો જઈએ એમાં.
લે છે એટલે સ એ છે એટલે એમ કે રસ છે એટલે.
મમા ગમે તે થઈ જાય, તો એનો કેસ પૂરો કરી દેવાનો તો મારવાનો તો જબર.
અરે આ નિમનીમ લાવ્યો છું, આ બધો નિમનીમ લાવ્યો છું,
આ મને કેવો માર્યા છે પૂછજો ખાલી. આ 10 10 મર્ડર વાળા છે બધા, હલકામ
હા
આ બધો નિમનીમ થોડો લાવ્યો છું હું.
ના લેતો તાના.
એવું નહીં.
ભલે ખેપટ જેવા લાગે પણ હા આટલા આટલામાં આવી ગયું તો આવી ગયું છે.
ચલો.
આમાં આ તો ગમે તે થાય તો પાડી જ દેવાના છે, ગમે તે થઈ જાય તો.
હા શાને આવશે? ના ના પાડી જ દઈએ, પૂરો કરી નાખ્યા છે એનો આવડો વેડી નાખ્યો.
આ તો મામા પાડી જ દેવાના છે. હા,
વાત કરું પણ આ તું વાત. તું પડી જાય છે બુડા.
પણ આવી ગયું પથરો આવી ગયું.
પથરો આવી ગયો, પથરો વડે આપણે ના ના પથરા પાટું લઈને પથરો ભાગી અરે છે કે
પણ આપણે બોલતા ના, બોલતા ના, કોઈ બોલતા ના. શિવા હું ક્યાં છે જુઓ ખાલી તમે.
ઓને જ મારે તને, તને જ મારે તો કે પાડી દે.
ઓને ઓને ઓ
બેઠા છીએ અમે હોય.
પાડી દે લે.
કોણ છો લે? કોણ છો લે? કોના છો લે? કોના રે?
અરે
રાણા ડુંગર.
અરે એ કોણ ચાલે તમે? અરે કોણ ચાલે? એ
એ માળા બંધ લઈને માળા બંધ કરો, ઓય લાવો, ઓય લાવો, ઓય લાવો, ઓય લાવો.
અરે કોણ છો રે તએ?
ઓય લાવો.
મામા, આ બે હોય મને માર્યા હતા.
ચમ ભાઈ?
ધમ્ભા.
ચમ માર્યા હતા?
મારું ખેતરમાં ગાયો.
ખેતરમાં ગાયો.
અરે ગાયો સારી કોઈ મારવાના થોડા હોય.
ગાયો ના પાડી હતી બે વખત ચાલવાની.
12 લાખ ની બાજરી બગાડી તો હોય.
એ તો બગડે.
કોણ પૈસા?
તે મારવાનો થોડો હોય પણ ઈમો.
તો પૈસા કોણ આલે?
ગાયો કાઢી તો મારવાનો થોડા હોય કોઈ.
હા, તો ભૂલ થઈ
મામા, મને જબર માર્યો તો હોય.
હાર હેડો, આમ ભૂલ થઈ ગઈ એમ.
ભૂલ થઈ ગઈ, હવે નહીં અડે હવે.
માફી માંગી લો આમ પગ પકડી.
હાર હેડો, માફ કરી દેજો.
માફ કરી દેજો હવે.